મૂરખ થોડો છું હું અહીંયા આવું છું. રૂવાડા ઊભા કરી નાખે તમારા, એટલે તાકાત છે એના. આ તો પગથિયું ચડે ત્યાં ફોન વિડીયો કોલ ચાલુ કરી દે, જો આવું મંદિર છે ને આ ખાંભી છે ને આ બાપુ હિંચકા ખાય છે ને ફલાણો બાપાના ખોબા ભરે. તું આવ્યો છું તું કર તારું, દુનિયા એના ભાગ્ય છે જ આવશે. ફોનમાં દિહાળી મૂકો ને, કરો છો કે ન કરતા આવું કે ખોટું બોલું છું? આ તો કોક ગામને બતાવો, બધા હાલો હટું લાઈવ થઈ જજો. એટલે ક્યાં બાપાના ખોબા ભરવાના? શાંતિ રાખો બોન. તમે એકથી થાકી ગયા, દાડો ઉગે દસ હજાર આવે. તમે જન્મ આપ્યો ને કંટાળી ગયા, આમાં લેવા દેવા વગર ના હેરાન થયું. કો આ જગ્યામાં આવીએ કોઈ એમ ના આવે. અંધશ્રદ્ધામાં હું કામ જાઉં? ના આવતા. બીજી વાત સાચું અમે નહીં કહે, કોણ કહે છે તમને? સમજાય ને કે તમારા હાટું બોલે? પાસે બેહાડી ફોલાઈને તો ખિસ્સા કાપવા વાળા ઘણાય છે. આ લોકોના કામ થાય છે ને તારે આવું કડવું સાંભળવા આવે છે. ડાયા છો ગાંડા એ તો કહો, એકયમાં નહીં, ડાયા નહીં ગાંડા નહીં, અધો ગતિમાં છો. કોક જેમ ચડાવે એમ ચડી જવી આપણે. નકરા ડાયા હોત તોય સારું ને ગાંડા હોત તોય સારું, બેયના વિભાગ છે. ગાંડાની ઘણી હોસ્પિટલો છે, ડાયા જગતમાં ગણાય છે. મૂરખસિંહ સમજાય ને કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દીકરા દીકરીને ભણાવો, ભણી ગણીને કાલ આગળ વધશે ને તો આપોઆપ તમારી દુર્દશા સુધરશે. હા, ઘણા આવે આશીર્વાદ આપો તો જો અહીંયા સર્ટિફિકેટ મળી જતા હોય આટલી સ્કૂલના શાળાનો શું જરૂર? આ પગે લગાડો ને સર્ટી લઈને ઘેર લઈ જાઓ, કાલથી નોકરી જાય. જે થતું હોય એ થાય. સમજાય ને? આ તમે ઘણી જગ્યાએ જાય છો, હું કોઈનો વિરોધ નથી કરતો. બીજા
એટલે ઝાલા બધે ઓળખાણે હલવાની જરૂર નહીં ભાઈ, પણ કદાચ મારી વસ્તી એની આબરૂ ઢાંકવા હાટું કદાચ ખપી ગયા હશે ઝાલા. જો આ જગતમાં ઉજળા કરીને ના ફેરવું તો હું હરજીલી માતા મટી જાઉં.
જય જય માં.
શું કહું ઝાલા? જગતના કદાચ ડંખેલા બચી જાય ઝાલા.
હું ડંખ મારું તો એનો વેદય હાથમાં ના આવે.
હા માડી.
શું કહો? જે જે આ જગ્યાએ આ ભૂમિએ ઝાલા આ વીરે ભાંખ્યું એ મેં નવ લાખ લોબડિયાળીએ પૂરું કરી આલ્યું ભાઈ. એટલે હું તો મારો ચારણ બોલાવો તો જ આવું હું ઝાલા, બધે હું ધૂણવા આવતી નહીં ભાઈ. શું કહું? એટલે મર્યાદા વાળો ધર્મ હું ઝાલા, પણ પેઢીઓની પરંપરા ન્યાય નીતિ ધર્મે હાલજો. હું અરજીલી માતા એવું બોલું છું ભાઈ. ગોવિંદભા, જો જગતમાં કદાચ લાંબી આંગળી કરે ને ઝાલા, અને જો ખંભા લગીને હાથ ના હુકી નાખો તો હું અરજીલી માતા મટી જાઉં ભાઈ.
હા માડી. હા જય હો, એ ભર્યા ભંડારે અન્નનો દાણો.
અને કદાચ આ જગ્યા, આ ભૂમિ કે આ જગ્યામાં રહેતા સાધુ સંત કે મહાત્મા ભાઈ, શું કહું, જે ફકડો નાથ જીવીને જો એના કદાચ ચીપિયાના આધારે બેહાય ઝાલા, એમને એ કરવાની જરૂર નહીં ભાઈ. શું કહું? પણ આજ હું હરજીલી માતા એવું બોલીને જઉં છું ભાઈ કે આ જગ્યાએ ને આ ભૂમિએ કોઈ કદાચ જો બચકું રોટલા વનું જાય તો મારું આજ અહીં આવું નકામું પડે ભાઈ.
જય હો,
શું કહું? અહીં હોય કે ના હોય પણ આ જગ્યાનું તપ એવું બોલે હે ભાઈ. હું કાળા ઓઢણની માતા એવું બોલું છું ઝાલા, મારા ચિતરેલા કોઈ દી અધૂરા રહ્યા નહીં ભાઈ પિન્ટુભાઈ. શું કહું? અને હું વિચારાવની વાયદો કરતી નહીં ભાઈ, પણ આ જગ્યાએ આ ભૂમિએ કોઈ બસકુ રોટલા વનો જશે નહીં, આવું હું હરજીલી માતા બોલીને જાઉં છું ભાઈ.
જય હો, જય હો.
ગોવિંદભા ખૂબ મજા બોલું છું ભાઈ.
આમાં
ઝાલા ચારણ ગઢવીનો ધર્મ હું ભાઈ, પણ ન્યાય નીતિ ધર્મે હલજો. જો પેઢીઓની પેઢીઓ પરંપરા ના જાળવી રાખો તો હું હરજીલી માતા મટી જાઉં. લે ગોવિંદભા મજા બોલું છું ભાઈ.
હા માડી. આઈને આંગળીનો સીધા.